વડોદરાના કરજણ ટોલ પ્લાઝા પર કાર્યરત ઇન્સિડન્સ અને મેન્ટેનન્સ વિભાગના કર્મચારીઓએ મેનેજમેન્ટની મનમાની અને શ્રમ કાયદાના ઉલ્લંઘન સામે બાયો ચડાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. હાઈવે પર જીવના જોખમે ફરજ બજાવતા શ્રમિકોનો આક્ષેપ છે કે દર મહિને વીસ તારીખ વીતી જવા છતાં પગાર ચૂકવવામાં આવતો નથી, જેના કારણે તેઓ ગંભીર આર્થિક કટોકટીમાં મુકાયા છે. લાંબા સમયથી ઇન્ક્રીમેન્ટનો અભાવ અને ઉદ્ધત વલણના વિરોધમાં કર્મચારીઓએ હવે આરપારની લડાઈનો મિજાજ બતાવ્યો છે. આ આંદોલનનું નેતૃત્વ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ ઉપપ્રમુખ ઇમ્તિયાઝ પટેલે કર્યું હતું. તેમણે મેનેજમેન્ટની બેદરકારીને ઉજાગર કરતા જણાવ્યું કે કર્મચારીઓને હેલ્મેટ કે સેફ્ટી જેકેટ જેવી પાયાની સુરક્ષા સુવિધાઓ પણ આપવામાં આવતી નથી. મેનેજમેન્ટે કડક ચેતવણી આપી છે કે જો આગામી અડતાલીસ કલાકમાં પગાર, ઇન્ક્રીમેન્ટ અને સેફ્ટી સાધનો સહિતની માંગણી સંતોષવામાં નહીં આવે તો કામકાજ ઠપ કરી અનિશ્ચિતકાલીન હડતાલ પાડવામાં આવશે. હાલ કોન્ટ્રાક્ટરે આશ્વાસન આપ્યું છે, પરંતુ લેખિત ખાતરી ન મળે ત્યાં સુધી શ્રમિકમાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ ઉપપ્રમુખ. લેબર લો સિરીઝ જે આપણે શરૂ કરી છે તેના પ્રતિસાદ રૂપે આજે આપણે ભરૂચના કરજણ ટોલ નાકા ઉપર કામ કરતા જે પણ કર્મચારીઓ છે તેમની ઇનજસ્ટિસ માટેની જે લડત હતી તેના માટે આજે આપણે કર્મચારીઓ સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા હતા અને જેમાં તેમની જે સાથે શોષણ થતું તેની રજૂઆત એમના કોન્ટ્રાક્ટર અને હાઈ લેવલની ઓથોરિટી સાથે આજે આપણે કરી છે, જેના અંદર જે જેમની મુખ્ય માંગો હતી તે એઝ પર લેબર લોથી આપણે એમના સુધી પહોંચાડી છે. તેમના જે હાઈ લેવલના અધિકારીઓ છે ઉચ્ચ કક્ષાના, તેમના દ્વારા અડતાલીસ કલાકના અંદર તેમનું નિરાકરણ લાવવા માટેનો આપણને સમય મર્યાદા જણાવી છે. અડતાલીસ કલાક બાદ જો આમની જે પણ કાયદાકીય ધારાધોરણ અનુસાર એમના જે અધિકારો આપવામાં નહીં આવે તો અડતાલીસ કલાક પછી આ કર્મચારીઓ સાથે ભેગા મળીને કાયદાકીય લડત લડવા માટે અમે કટિબદ્ધ છીએ અને જો જરૂરી જણાશે તો અમે હાઈવે ઓથોરિટીના સામે પગલાં માંડવા માટે પણ પીછેહટ કરીશું નહીં. મુખ્ય વાત, આ જે રજૂઆત છે તેની નોંધ ગંભીરતાપૂર્વક હાઈવે ઓથોરિટીના અને જે તે લાગતા વળગતા અધિકારીઓ લઈ લે એટલી રિક્વેસ્ટ અને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
અમે મારું નામ પટેલ વસીમ છે અને હું અહીંયા કામ કરી રહ્યો છું રોડ એન્ડ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટમાં. અમારે દર મહિને સેલરી માટે એમને માંગ કરવી પડે છે અને અમારે ટાઈમ પર સેલરી મળતી નહીં અને તેના લીધે અમારે આર્થિક પ્રોબ્લેમ આવે છે, ઘરમાં પ્રોબ્લેમ આવે છે. જે રીતે અમારી છોકરાઓની ફીસ છે, એમ શાકભાજીનું છે, અમુક અમે લઈ બી આવીએ છીએ, અમે માંગીએ કોઈની પાસેથી, પણ જ્યારે અમારે આપવાનું આવે ત્યારે પ્રોબ્લેમ આવે છે અને અમારે ટાઈમ પર સેલરી આવતી નથી અને અમને કોઈ બી પ્રકારની એમ એક્ઝેક્ટ તારીખ આપવામાં આવી નથી. આવી અવારનવાર અમને અમે રજૂઆત કરી હતી કે સાહેબ, અમને ટાઈમ પર પગાર કરી આપો, પણ હજુ સુધી એનું કોઈ નિવારણ નિરાકરણ આવ્યું નથી અને દર મહિને એ લોકો ઉપર અધિકારી પેમેન્ટ નથી આવતું એ રીતે વાત કરીને અમને નકારી દે છે.
પહેલી વસ્તુ જે આપણે જે ટાઈમ પર સેલરી છે એનો ઇસ્યુ છે. બીજું કે સેલરી ઇન્ક્રીમેન્ટ થવું જોઈએ, જે છ મહિને ગવર્મેન્ટ દ્વારા જે કરવામાં આવે છે એ છેલ્લા પોણા બે વર્ષથી કરવામાં આવ્યું છે નથી. બીજું કે એમ્પ્લોયને ના યુનિફોર્મ આપવામાં આવ્યો છે છેલ્લા પોણા બે બે વર્ષથી, કે ના તો સેફ્ટી શૂઝ આપવામાં આવ્યા છે. અને કેટલીક વાર તો આપણે સેફ્ટીના સાધનો પણ અછત હોય છે, સેફ્ટી કોન પણ ટાઈમ પર મળતા નથી, જેના લીધે એક્સિડન્ટનો ભય વધુ હોય છે.
જો આ એક તો પહેલાં કે પગારના મુદ્દે અમારો આખો સ્ટાફ અહીંયા ભેગો થયો છે કે વારંવાર રજૂઆત કરવા છતાં સેલેરી ટાઈમ પર ન મળતા બધાનું કહેવું એવું છે કે વારંવાર એમને રજૂઆત કરતા, આપણે એમની જોડે મિટિંગ કરતા, એ લોકોએ આપણે એકથી દસમાં જે કમેન્ટમેન્ટ કરી હતી સેલેરીની તે પણ થતી નથી અને સેલેરીનો વારાઘડીએ ઇસ્યુ થાય છે અને વારાઘડીએ આ મિટિંગ કરવાથી અમને પણ સારું નહીં લાગતું કે અમે પણ કંપનીના હિતમાં વિચારીએ કે અમારા પણ ઘરે ખાનારા લોકો છે, જેથી પગાર ટાઈમ પર થાય, પગારનું સોલ્યુશન આવે. અને હાઈવે ઇન્સિડન્ટ એક એવી વસ્તુ છે કે જે ઇન્સિડન્ટ કદાચ આપણે કોઈ ઇન્સિડન્ટ એ કરવા જે અટેન્ડ કરવા જ્યાં હોય ત્યાં પણ કોઈ જે કર્મચારી છે એને જાનહાનિ થાય તો એનું પણ એક સોર્ટ આઉટ લાવવાનું છે. એનું શું ગ્રુપ ઇન્સ્યોરન્સ છે કાં તો મેડિક્લેમ, એની પણ ચર્ચા કરવાની છે. અને જે પણ આ જે મેન મુદ્દો આપણે જે સેલેરીનો છે કે સેલેરીમાં જે ઇન્ક્રીમેન્ટ આવ્યું છે એ ઇન્ક્રીમેન્ટ મળવું જોઈએ, સેલેરી ટાઈમ પર લેબર લો એક્ટ પ્રમાણે મળવી જોઈએ. જો એ અમારી જે પહેલી ને જે માંગ છે, જે જો એને અસ્વીકાર કરવામાં નહીં આવે કે એનો કોઈ યોગ્ય જવાબ આપવામાં નહીં આવે તો અમે બધા સંગઠન એક ભેગા જૂથ થઈને અમારો આખો સ્ટાફ પૂરેપૂરો કે બધા આ જો અમારા હિતમાં જવાબ નહીં આવે તો સ્ટ્રાઇક પર ઉતરવાના છે.